નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ, ખેડા ખાતે સાંસદ ખેલ મહોત્સવનો ભવ્ય શુભારંભ. સાંસદ દેવુસિંહ ચૌહાણ અને ધારાસભ્ય કલ્પેશ પરમાર ઉપસ્થિત. ખેડા લોકસભા મત વિસ્તારમાં શ્રી એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રમતગમત મહોત્સવ યુવાઓમાં રમતગમત પ્રત્યે રુચિ વધારવાના અને તેમને સકારાત્મક માર્ગે વાળવાના ઉદ્દેશ્યથી આયોજિત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ખેડા લોકસભાના લોકપ્રિય સાંસદ દેવુસિંહ ચૌહાણ અને માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર સહિત ભારતીય જનતા પક્ષના સંગઠ સમગ્ર સંગઠનના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ખેલ મહોત્સવનું આયોજન યુવા શક્તિમાં શિસ્ત, ટીમવર્ક અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરવાના પવિત્ર હેતુથી કરવામાં આવ્યું છે. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે આ અવસર પર ભારપૂર્વક જણાવ્યું હતું કે રમતગમત માત્ર શારીરિક પ્રવૃત્તિ નથી, પરંતુ તે વ્યક્તિત્વ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણની પ્રેરણાનો સ્ત્રોત છે. યુવાનોને રમતગમતની પ્રવૃત્તિઓ થકી જીવનના મૂલ્યો શીખવવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ મહોત્સવના પ્રારંભથી સ્થાનિક યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, જેઓ જુદી જુદી રમતોમાં ભાગ લેવા માટે આતુર છે. આ પ્રકારના આયોજનો ગ્રામ સ્તરની પ્રતિભાઓને પ્લેટફોર્મ પૂરું પાડીને તેમને રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવામાં મદદરૂપ થાય છે. ભારતીય જનતા પક્ષની સમગ્ર ટીમે યુવાનોને પ્રોત્સાહિત કરીને આ ખેલ મહોત્સવને સફળ બનાવવા માટે સંકલ્પ લીધો છે, જે આગામી દિવસોમાં રમતગમતની વિવિધ સ્પર્ધાઓ દ્વારા સંપન્ન થશે.